જંબુસર નગરની પ્રજાને રાજ્ય સરકાર દ્વારા સુપ્રીમ ભેટ, ગુજરાતની એકત્રીસ નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટર શરૂ કરાયા. જંબુસર નગરની સેવામાં રાજ્ય સરકાર દ્વારા જંબુસર નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટર ખુલ્લું મુકાયું. ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગુજરાતની એકત્રીસ નગરપાલિકાઓમાં રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરાયું, જેના ભાગરૂપે એકત્રીસ નગરપાલિકા પૈકી જંબુસર નગરપાલિકા ખાતે પણ સિટી સિવિક સેન્ટર શરૂ કરાયું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી અને જંબુસર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ તથા જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલ દ્વારા લોકાર્પણ કરાયું. આ સેન્ટર જંબુસર નગરપાલિકા ખાતે શરૂ કરાયું, જેમાં મિલકત વેરો, મિલકતની આકારણીની અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરો, વ્યવસાય વેરાનું રજીસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા, લાયસન્સ, અન્ય ફરિયાદની અરજીઓ લેવામાં આવશે. આ સિટી સિવિક સેન્ટર્સમાં જંબુસર નગરની પ્રજાને સરળતાથી ઓનલાઈન માધ્યમથી સેવાઓ પૂરી પાડેલ રહે તે હેતુથી આ શરૂ કરાયું. આજથી જ લાભાર્થીઓને આ સુવિધાનો લાભ મળવાની શરૂઆત થઈ ગયેલ. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે જંબુસર નગરની પ્રજા આ સેવાનો વધુમાં વધુ લાભ લે તેવી અપીલ કરાઈ અને દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાત રાજ્ય સરકાર પ્રજાના વિકાસ અને વાત્સલ્ય માટે હર હંમેશ કટિબદ્ધ રહેશે અને આવનાર સમયમાં આ સેન્ટર દ્વારા સરકારશ્રી વિવિધ નવી યોજનાઓ પણ મળી રહે તે માટેની વિવિધ સુવિધા ઊભી કરશે તેવું જણાવ્યું. અને આ પ્રસંગે જંબુસર નગરપાલિકા ઇન્ચાર્જ મુખ્ય અધિકારી રાહુલ ડોડિયા, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ચંદ્રકાંત પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ કા પટેલ અને જંબુસર નગર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. જંબુસર નગરપાલિકામાં આજરોજ જંબુસર નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન અહીંના ધારાસભ્ય માનનીય ડીકે સ્વામીશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ જન સેવા કેન્દ્રમાં સરકાર તરફથી વિવિધ સુવિધાઓ આપવામાં આવી છે, ભૌતિક સુવિધા આપવામાં આવી છે અને સેવાઓ પણ આપવામાં આવશે. ભૌતિક સુવિધામાં કોમ્પ્યુટર છે, ખુરશી છે, ટેબલ છે, કબાટ છે, વોટર કુલર છે. તેમજ જે સેવાઓ આપવામાં આવે છે તેમાં જન્મ મરણનું પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર, બાંધકામ રજા ચિઠ્ઠી, ફરિયાદ નિવારણ વગેરે કરવામાં આવશે.